આખું ગુજરાત પીએ છે, એના હું ચેલેન્જ કરવા ગયો હતો હું, અને જયરાજસિંહ આપણાથી પીએ છે. ક્યારે મેં હિંમત કરી ત્યારે ને આપણે નહીં કીધું કે એને ગમે ત્યારે બાંધવું હોય તો એ બે બાપ દીકરો, આપણે બે બાપ તૈયારી હોય. આજે કહું છું, કાલે કહું છું ને જઈ સાથે જઈ આપણે તૈયારી જયરાજસિંહના ગોંડલમાં બાંધવું એટલે Raju Solanki તૈયારી છે.
નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? મજામાં જ હશો. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને એક નવા વિડીયોમાં. મિત્રો, તમે રાજુભાઈનું જે પ્રવચન સાંભળ્યું કે તમે એનું મંતવ્ય કે વક્તવ્ય કહો, તમે સાંભળ્યું તો તેના પરથી તમને શું લાગે છે કે આ 40 દિવસથી જે વિવાદ ચાલ્યો આવે છે એ વિવાદનો અંત આવશે કે નહીં, તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને એક રિક્વેસ્ટ કરીશ કે તમને જો અમારા વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમને ખબર જ હશે કે ગણેશભાઈ ગોંડલને લઈને જે કાંઈ વિવાદ ચાલે છે 40 દિવસથી, કે આ રાજુભાઈનો જે દીકરો છે તેમને જે કંઈ તેની પર અત્યાચાર કરવામાં આવ્યા હતા તેનું સાચું અને મૂળ કારણ શું છે તે હજુ સુધી મળ્યું નથી. મને એવું લાગે છે કે મારા મંતવ્ય મુજબ મને નથી મળ્યું, પણ તમને શું લાગે છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ધન્યવાદ.